ભાવનગરના ખેડૂતવાસ વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં ઘોઘા રોડ પોલીસે રેડ પાડીને જુગાર રમી રહેલા નિલેશભાઈ સુરેશભાઈ ગોહેલ, સુરેશભાઈ સનાભાઈ રાઠોડ, મુનભાઈ જીતુભાઈ વાઘેલા, હંસાબેન રાજુભાઈ રાઠોડ, આયશાબેન નરેશભાઈ રાઠોડ અને સીતાબેન ગોપાલભાઈ બારૈયા સહિતના છ ને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા અગિયાર હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
છેલ્લે વાળા.